જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નેક્સ્ટ બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જઈએ છીએ હવે પ્લાસ્ટર કરે છે ત્યાં. તો હું હાઈલો જાઉં છું, હાઈલો જાઉં છું ને અમારું હોન્ડા પડ્યું છે, અમારું સંપલા બંપલા પહેલો ગઈ અને આ રેતી નાખી દીધી, જોવો તમે. તો હું જાઉં છું, અમારું સણતર કરે ત્યાં, જોવો તમે. આ સણતર કરે છે ને આ રવિભાઈ કામ કરે છે ને આ માલ છે ને આ કડિયા છે ને જોઈ લ્યો. આ કંઈક પૈડા બેલા ને એવું.
સણી નાખ્યું.
અહીંયા સણી નાખ્યું છે ને આ હંધી અને જો માથે ભાઈ પાણી સાથે અંદર બાકી છે, જોઈ લ્યો તમે. અહીંયા મારી દીધું પ્લાસ્ટર, અહીંયા પ્લાસ્ટર મારી દીધું છે. અમે અહીંયા ઊભા છે. એના કઈ કોના માલ પડ્યા છે કડિયા કામવાળાનો. આ અમારું છે. તો હું જાઉં છું બાય અને અહીંયા આ પ્લાસ્ટર થઈ ગયું, જોવો. એ હું પડવાનો હતો ગઈ. અને આ જો કડિયા ભાઈ, આમ આમ કરી દ્યો. એ ના પાડે હે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કહી દ્યો, આમાં ખાલી બોલી દ્યો. જોવો, એ એક ધારું માર્યા જાય, અમારું સાંભળતા જ નથી કઈ. ભાઈ કે બે લેતા હો ને આ ભાઈ દે છે. ભાઈ, આમ કરી દ્યો, આમ કરી દ્યો, આમ કરી દ્યો.
લાઈક ફોલો કરી નાખજો.
લાઈક ફોલો કરી નાખજો. એ ભાઈ કહે છે ને પાણી પડ્યું અમારી માથે, અમે ભાઈગા. જોઈ લ્યો, ઓલા ભાઈ માથે પાણી સાથે જો દેખાય, એ સાથે પાણી અને સામે કોક બેઠા છે જો. તો આ ભાઈ જોવો તમે, રવિભાઈ કામ ફૂલે ફૂલ કરે છે. જોવો તો તમે, આ ભાઈ જોવો, કડિયા બગડી ગયા હો. પણ આ કંઈક માયરા માયર કરે, પાછું ફેરે. અહીંયા અંદર ક્યાં જવું? માલ બાલ પડે ભાઈ અમારી પાસે. જોઈ લ્યો તમે, જોઈ લ્યો, એ ભાઈ કેમ કરે છે. આ ઓલા ભાઈને પાણી દ્યો.
લાઈક ફોલો નું કહી દયો.
ના ના, આપણે નથી એવું કાંઈ હો.
જો એ ભાઈ ના પાડે છે ને ઓલા ભાઈ પાણી માંગે. તો જો આ માલ છે ને એ ખાપે છે કોક અને હું એને પાણી ભરી દઉં. લાવો ભાઈ. ઓ તો આ આપે જોઈ. આવા દ્યો, આવા દ્યો. એ પડી ગઈ છે ડોલ, ભાંગી ગઈ.
હા, ભરતો આવું. અને આ પાણી એને ભરીને દઈ દઉં પેલા. પાણી ભરીને દઈ દઉં ને ભાઈ કે આખો સીન લેતા. બીજા પાણી માંગવા હોય એના વયસમાં દેવા જતો બીજાને ને દેવાઈ ગયું બીજાને. ના પાડે. હા, તો અમે જઈએ છીએ પીવાનું પાણી ભરવાનું. ક્યાં છે? તો મારે પૂછવું જરૂરી છે, કેમ કે મને દેખાતું નથી. ને અમે જઈએ છીએ હવે રૂમમાં આવી ગયા છીએ. જો આ હિંચકો અમારો ખરાબ થઈ ગયો, મારો જીગર જાન હતો યાર. અને આ પાણીની બોટલ આવી ગઈ, જોઈ લો તમે. ઢાંકણું ખુલ્લું હતું ને હમણાં પડવાનું હતું. હું ખોલી લઉં. અને આ પાણીનો કેરબો છે. મેં શીશો આમ રાખી દીધો, પાણી ભરાય તો મને ખબર પડી જાય ગઈ. આ જોવો હંધુ, આ જોવો તમે, અંદર જેવું ઘર થઈ ગયું છે યાર. પૈસા નથી અમારી પાસે થોડાક, આમાં મને એવું કરો યાર, વ્યૂ વ્યૂ દ્યો કાંઈક, જોવો અમારા વિડીયો વધારે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો
અમારા કૃષ્ણાભાઈ અહીંયા બોટલ ભરતા હતા ને હું આગળ કરીએ અને દેતો તો માલ, એટલે એને પ્લાસ્ટર હાલે છે અત્યારે. પ્લાસ્ટર છેલ્લું જ છે મિત્રો. તો હું તમને પ્લાસ્ટર દેખાડ્યું હોય છે કૃષ્ણાભાઈએ, એટલે એ જોઈ લ્યો. અત્યારે પોતું મારે, પાણી ભરતો હતો, એમાં પાણી વેરાઈ ગયું, જોઈ લો પોતું મારે.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ.
તો અમારો વિડીયો સારો લાગે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હજી તમને આખું એ પ્લાસ્ટર કરે, એ આમ છપ છપ કરે એ તમને દેખાડું. તો હાલો એની ટ્રીક કેવી છે ને તમને દેખાડું, જોઈ
બીજી વખત.
એ આમ માલ કેમ આમ હોય એલ એલ એસ એલ એલ એમ એસે મારતા એલ. તો હાલો તમને અહીંયા દેખાડું માલ કેમ નાખે ને. જો આમ દિવાલમાં સાત, ચાલો તમને દેખાડું. જો હાલો અહીંયા મળીએ. આપણે આમાંથી ભરી કરીને દેવાનો. આમાં બકડિયામાં માલ જોઈ લે, અહીંયા કણે કામ ચાલુ છે, જોઈ લ્યો કેમ નાખે, જો જોઈજો જોઈજો જોઈજો.
તો હું જાઉં છું ઘરે ને ત્યાંથી આપણે એન્ડ લઈ લઉં. અહીંયા બજારમાં ન લેવાય એન્ડ, એટલે અમે જઈએ છીએ ઘરમાં હવે. તો ડેલી બેલી ખુલ્લી રાખીને નથી જવાનું.
તો હવે અમારા વિડીયા બહુ વધી ગયા છે, એટલે આ અમારો પાંચમો દિવસ છે અને હજુ હજી તો બાકી છે અડધું ઘરમાં, બે રૂમમાં બાકી છે. પ્લાસ્ટર બાયણા થઈ ગઈ, ઓલી કોરના બાયણામાં થઈ ગયું છે અને હજી આલી કોરનામાં કરવાનું છે. એટલે અમારા વિડીયા જોતા રહીજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને વ્યૂ ખૂબ ખૂબ અમને પ્રગતિ કરાવજો. આગળ અમારું ચેનલ હાલે એવી પ્રગતિ કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.